હા મિત્રો, અયોધ્યાની અંદર સાક્ષાત હનુમાનજી પ્રગટ થયા છે. રામલલ્લાના દર્શન કરવા માટે સાક્ષાત હનુમાનજી પધાર્યા હતા અને આ વાત હું નથી કહેતો મિત્રો, પરંતુ રામ મંદિર ટ્રસ્ટ દ્વારા સોશિયલ મીડિયા ઉપર ટ્વીટ કરીને આ વાત કહેવામાં આવી છે. તો જાણીએ કે આ શું વિગત હતી. તો મિત્રો, તમને જણાવી દઉં કે બાવીસ જાન્યુઆરીના શુભ દિવસે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ બાદ કરોડો રામ ભક્તોના આરાધ્ય પ્રભુ શ્રી રામલલ્લા પોતાના ભવ્ય મહેલમાં બિરાજમાન થયા. ત્યારે ત્રેવીસમી જાન્યુઆરીથી સત્તાવાર રીતે મંદિરના કપાટ જાહેર જનતા માટે ખોલવામાં આવ્યા હતા. તમામ રામ ભક્તો ત્રેવીસ જાન્યુઆરીથી ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. સવારથી બપોર સુધીમાં જ ચાર લાખ રામ ભક્તો મંદિરે પહોંચી ગયા હતા. અકલ્પનીય જનમેદની જોઈને ટ્રસ્ટ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયું હતું અને વ્યવસ્થા પણ વધારી દેવાઈ હતી. આ બધી ઘટના વચ્ચે સાંજના સમયે અયોધ્યા રામ મંદિરમાં એક એવી અદ્ભુત ઘટના ઘટી કે જેનાથી ત્યાં હાજર સુરક્ષાકર્મીઓ અને ટ્રસ્ટના સદસ્યો પણ અચંબિત થઈ ગયા હતા. એક શાંતમય સ્વભાવના વાનર મંદિરમાં પ્રવેશીને ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિને ભાવથી નિહાળી ત્યાંથી બહાર નીકળી ગયો હતો. જાણે હનુમાનજી પોતે પ્રભુજીના દર્શન માટે આવ્યા હોય તેવું અનુભૂતિ ત્યાંના હાજર લોકોને થઈ હતી. ધાર્મિક માન્યતા અનુસાર એવું કહેવાય છે કે જ્યાં જ્યાં પ્રભુ શ્રી રામ હોય ત્યાં ત્યાં તેમના પરમ ભક્ત હનુમાન પણ હોય જ છે. આવી જ ઘટના ત્રેવીસ જાન્યુઆરીએ સાંજે બની હતી. સૌ લોકો બોલી ઉઠ્યા કે સાક્ષાત મહાવીર હનુમાનજી પ્રભુ શ્રી રામલલ્લાના દર્શન કરવા પહોંચ્યા છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે પોતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ અદ્ભુત ઘટનાને શેર કરી હતી અને આ ઘટના સામે આવ્યા બાદ સોશિયલ મીડિયામાં ચર્ચા પણ વહેતી થઈ હતી. તો મિત્રો, આપણે પણ કોમેન્ટમાં જય શ્રી રામ એકવાર જરૂર લખીએ અને આ વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. આપણે મળશું આવતા વિડીયોમાં. જય શ્રી રામ.